નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. સુરત જિલ્લામાં જે વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે સાર્વત્રિક, તેને લઈ બારડોલી પ્રભાવિત થયું છે. અત્યારે બારડોલીમાં સવારે 2 કલાકમાં 5 ઇંચ જેટલો વરસાદ વરસતા બારડોલી કડોદને જોડતો સ્ટેટ હાઈવે બંધ કરાયો છે. રાયમ નજીક ખેતરાળી અને વરસાદના પાણી રસ્તા પર ફરી વળ્યા છે, જેને લઈને વહીવટી તંત્ર દ્વારા બેરીગેટ મૂકી રસ્તો હાલ પૂરતો બંધ કરાયો છે. નાના વાહનો પૂરતો આ રસ્તો હાલ તો બંધ જ કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં ઘૂંટણસમા પાણી વરાળ અને રાયમ ગામ પાસે ફરી વળ્યા છે. બીજી તરફ વહીવટી તંત્ર પણ ઘટનાને જોઈ ત્યાં પોલીસ બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે અને હાલ પૂરતો આ રસ્તો બંધ કરવામાં આવ્યો છે. રાયમ સ્કૂલમાં પણ પાણી ભરાયા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો. દ્રશ્યમાં જે રીતે પાણી બસ સ્ટેન્ડમાં તેમજ ગામની આસપાસના પાદરો પર ફરી વળ્યા છે. આ જે પાણી છે, સતત વરસી રહેલા વરસાદ તેમજ ખેતરમાં જે પાણી ભરાય એ ખેતર અને વરસાદના પાણી રસ્તા પર આવી જતા હાલ જે પરિસ્થિતિ સર્જાય છે તે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. હાલ વરાળ અને રાયમ પાસે જે પાણી ફરી વળ્યા છે, જેને લઈને જે શામળાજી વાપી સ્ટેટ હાઈવે કહેવાય તેને હાલ પૂરતો નાના વાહન માટે બંધ કરાયો છે.